જે હરાજી થઈ અને જે માલ ઉઠાવવા માટે દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા કાર્યકરો અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ રજૂઆત કરે છે છતાં પણ આની કોઈ તપાસ ના થાય અને બધું ભીનું સંકેલવામાં આવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ધારાસભ્ય આગેવાનો ભીનું સંકેલવા માટે સતત પોલીસ સ્ટેશનથી લઈ સીઓથી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર રવાડી આગેવાને આત્મવિલોપનની ધમકી આપી પોલીસે એની ધરપકડ કરી અમે આ પોલીસ સ્ટેશનમાં ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શકે હિન્દુસ્તાનમાં દોઢ લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે પહેલાંને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટને અને એ દોઢ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભરીતી એવું સુકા માટે લખવાનું કે શા માટે લખવાનું આ શા માટે પૈસા એ છે એનો કોઈ ઉલ્લેખ નથી અને રોકડા એક લાખ પચાસ હજાર કઈ રીતે હાથમાં સિલક રાખી એક લાખ પચાસ હજાર નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે અમે કોર્ટમાં જઈશું અને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આમોદનગરને બંધ કરાવી દઈશું પણ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગમાં કોંગ્રેસ પક્ષ સાંભળી નહીં